ગઈકાલે વડોદરાની અંદર હાહાકાર મચી ગયો હતો. તમે વિચાર કરો કે ભાજપના નેતા રમેશ પરમારના દીકરાને ખુલ્લેઆમ પોલીસ હતી તો પણ મિત્રો વાત કરીએ તો એક મુસ્લિમ યુવકે ખુલ્લેઆમ ભાઈ ચાકુ મારીને તેની હત્યા કરી નાખી છે. જે આ વાત કરી તો ગઈકાલથી જ વડોદરાની અંદર હાહાકાર મચી ગયો છે. હવે આના વિશે આપણે વાત કરીએ તો આ વિશે આપણે કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતા નથી, પરંતુ મિત્રો જે રીતે સોશિયલ મીડિયાની અંદર માહિતી મળી રહી છે, ખાસ કરીને મિત્રો વાત કરીએ તો શા માટે ભાજપના નેતાના દીકરાની હત્યા કરવામાં આવી છે, ખાસ કરીને આ વિડીયોમાં વિડીયોમાં તમને બધી જ માહિતી દેવાનો છું. પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવનવા વીડિયો તમને બધા લોકોને જોવા મળી જતા હશે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ગઈકાલે જે આ વાત કરીએ તો બાબર બાબર પઠાણ નામના વ્યક્તિએ એક એમ કીધો ભાજપના દીકરાની હત્યા કરી નાખી. ત્યારબાદ અત્યારે સોશિયલ મીડિયાનો માહોલ પણ ખૂબ જ ગરમ છે અને મિત્રો હાહાકાર મચી ગયો છે વડોદરાની અંદર. આ ઘટના વિશે વાત કરીએ તો સૌથી પહેલાં વડોદરાની અંદર બંને એમ કીધો જૂથ વચ્ચે તો બાંધણ થઈ હોય એ પણ જાણકારી નથી, પરંતુ મિત્રો આપણે આના વિશે વાત કરીએ તો ખાસ કરીને સૌથી પહેલાં તો અંદર એમ કીધો જે આ ભાજપના દીકરા છે તે અને તેની સાથે મિત્રો એક જે બીજે સામી વ્યક્તિ હતો જે હતો બાબર પઠાણ, તેની સાથે મિત્રો વાત કરીએ તો એમ કીધો બાંધણ થઈ હતી. ત્યારબાદ અંદર ઘણી બધી એમ કીધું માથાકૂટ થઈ અને થઈ હતી અને ઘણી બધા લોકોને અંદર ઈજા થઈ હતી. ત્યારબાદ તે બંને એમ કીધું હોસ્પિટલ જઈ રહ્યા હતા ત્યારે ત્યાં પોલીસ પણ હાજર હતી અને બાબર પઠાણ જે વ્યક્તિ હતો તેને ખુલ્લેઆમ જે આ વ્યક્તિ જે આ એમ કીધો ભાજપના દીકરા છે તેને એમ કીધું જાહેરમાં બેથી ત્રણ ચાકુ મારીને હત્યા કરી દીધી છે. ત્યારબાદ અત્યારે પોલીસ ઉપર પણ ગુજરાત ગુજરાત છે એ સવાલ ઉઠાવી રહ્યો છે અને ખુલ્લેઆમ એમ કીધું આ સૌથી મોટા સમાચાર કહેવાય ને ઘણા બધા લોકો ત્યાં હતા તો પણ મિત્રો વાત કીધો બાબર પઠાણ છે તેને આને એમ કીધું ચાકુ મારી દીધી છે. ત્યારબાદ આ મામલો પણ એમ કીધું અત્યારે ખૂબ જ એટલે ખૂબ જ ગરમ છે. બાકી જાહેરમાં જે હત્યા થઈ છે તેના વિશે તમારું શું કહેવું છે તમારા રાય કમેન્ટ સેક્શનમાં જરૂરથી જરૂર બતાવી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.